મિત્રો, 2024નું ચોમાસું ખૂબ જ સારું રહેશે. આવનારું ચોમાસું ટનાટન રહી શકે તે અંગેની મકર સંક્રાંતિ ઉપર ઉજવાતી જૂની પ્રણાલિકા મુજબ એક લોકવાયકાની સંપૂર્ણ વાત આ વિડીયોમાં કરશું. મિત્રો, ગુજરાતમાં ઉત્તરાયણનું પર્વ ખૂબ જ ઉત્સાહભેર ઉજવવામાં આવે છે, પરંતુ સાબરકાંઠાના આદિવાસી વિસ્તારમાં ઉત્તરાયણ એ આવનારા વર્ષનો વર્તારો જોવા માટેનો સોનેરી દિવસ ગણવામાં આવે છે. અંતરિયાળ વિસ્તારોમાં વસતા આદિવાસી લોકો ઉત્તરાયણના દિવસે દેવચકલીની વિધિવત પૂજા કરી અને તેને ઉડાડવાની પરંપરા આજે વર્ષોથી કરતા આવ્યા છે, જેને આધારે આવનારું વર્ષ કેવું રહેશે એ નક્કી થતું હોય છે. તે મુજબ આ વર્ષે પણ સાબરકાંઠાના ઈડર તાલુકાના આદિવાસી વિસ્તારમાં દેવચકલીની વિધિવત પૂજા કરી અને તેને ઉડાડવામાં આવી હતી. આ વર્ષોથી ચાલી આવતી પ્રણાલિકા મુજબ ઉત્તરાયણની વહેલી સવારે ગામના લોકો દ્વારા દેવચકલીને પકડવામાં આવે છે. ત્યારબાદ ગામની બાલિકીઓ દ્વારા દેવચકલીને ઘી, ગોળ તેમજ તલના લાડુ ખવડાવવામાં આવે છે અને ત્યારબાદ તિલક કરી અને ઉડાડવામાં આવે છે. આદિવાસી લોકોનું એવું માનવું છે કે જો આ દેવચકલી લીલા વૃક્ષની ડાળી ઉપર બેસે તો આવનારું વર્ષ એટલે કે ચોમાસું સારું જાય અને વરસાદ પણ ખૂબ જ સારો થાય એવી માન્યતા આજે વર્ષોથી ચાલી આવી રહી છે. મિત્રો, જો આ દેવચકલી લીલા વૃક્ષની ડાળી ઉપર બેસે તો વર્ષ ખૂબ જ સારું થાય, વરસાદ પુષ્કળ થાય અને જો આ દેવચકલી સૂકા વૃક્ષની ડાળી ઉપર બેસે તો આવનારું વર્ષ નબળું આવે, પાણીની પણ અછત વર્તાય. મિત્રો, આ વર્ષે દેવચકલીને ઉડાડ્યા બાદ દેવચકલી લીલા વૃક્ષની જાળી ઉપર બેઠી હતી. એ મુજબ 2024નું ચોમાસું ખૂબ જ સારું જશે, નદી નાળા છલકાશે, બધા લોકો માટે સુખ સમૃદ્ધિ આપનારું આ વર્ષ નીવડશે. મિત્રો, જૂની પ્રણાલિકાઓને પણ વખોડવી ન જોઈએ, કેમ કે આજે વર્ષોથી ચાલી આવતી લોકવાયકામાં પણ સત્ય છુપાયેલું હોય છે. એ મુજબ 2024નું ચોમાસું ખૂબ જ સારું જશે. તો બીજી તરફ હવામાનના લાંબા ગાળાના મોડલના ચિત્રો મુજબ પણ આવનારું ચોમાસું સામાન્ય રહી શકે એવા સંકેતો જોવા મળી રહ્યા છે.